દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર શહેરમાં આવેલા વરતેજ નજીક વિજિલન્સ દ્વારા કરવામાં આવેલી રેડ સ્ટેટ વિજિલન્સ દ્વારા હિમાચલ પ્રદેશ પાર્કિંગના ટ્રકમાં આવતો વિદેશી દારૂ ઝડપી પાડેલ. સીતારામ હોલ નજીકથી સ્ટેટ વિજિલન્સ દ્વારા ઝડપી પાડેલ વિદેશી દારૂ ભરેલ ટ્રક. સ્ટેટ વિજિલન્સ દ્વારા મસમોટો ઇંગ્લિશ દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડ્યો. આશરે સાતસો પેટી જેટલી વિદેશી દારૂ સહિત બિયરનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો. સ્ટેટ વિજિલન્સ દ્વારા તમામ મુદ્દામાલ સાથે વરતેજ પોલીસ મથકમાં લાવવામાં આવેલ. સ્ટેટ વિજિલન્સ દ્વારા મસમોટો દારૂનો જથ્થો સાથે એક ટ્રક ડ્રાઈવરની કરાઈ અટકાયત. વરતેજ પોલીસ મથકે તમામ મુદ્દામાલ લાવી ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાઈ. હાલ વરતેજ પોલીસ મથકના પ્રોહિબિશન હેઠળ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ આ દારૂ ક્યાંથી લાવવામાં આવેલ તેમજ ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.